Good morning, hallelujah. એક નવો દિવસ પિતા બાપે આપણા જીવનમાં આપ્યો અને આ સમય આપણને આપ્યો કે તેમના જીવંત વચનોનું આપણે વાંચન કરી શકીએ. ગઈકાલે આપણે બીજા કાળવૃત્તાંત અને તેનો પંદરમો અધ્યાય એનું વાંચન કર્યું હતું અને આજે આપણે બીજા કાળવૃત્તાંતના સોળમા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. ચલો એક ટૂંકી પ્રાર્થના કરીએ અને આજના વચનમાં જઈએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને અમારા રોજે રોજના બાઇબલ વાંચનનો લાભ મળી શકે. જો તમારી પાસે સમય ના હોય વાંચવાનો તો એટલીસ્ટ તમે આ વાંચન અમે જે વાંચીએ છીએ તે સાંભળીને પણ તેનો લાભ લઈ શકો છો. ચલો પ્રાર્થનામાં જઈશું અને આગળ વાંચનમાં જઈશું. પવિત્ર પવિત્ર ઈશ્વર પિતા, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવા સંભાળ્યા અને આજનો આ દિવસ આપ્યો, આ દિવસને આશીર્વાદિત કીધો અને અત્યારે આ સમય તમે અમને આપ્યો છે કે અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. આ વચનોને સમજવાને માટે પણ અમ સગણાઓની સહાયતા મદદ કરો. જે શ્રોતાજનો આ વચનો સાંભળે છે તેઓની પર તમારી કૃપા, દયા, ભલા અને પ્રેમ આવવા દો બાપ. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાતા મારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન. બીજા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો સોળમો અધ્યાય. ઇઝરાયેલ સાથે અથડામણ. આસાની કારકિર્દીના છત્રીસમા વર્ષમાં ઇઝરાયેલના રાજા બાશાએ યહૂદિયા પર ચઢાઈ કરી અને યહૂદિયાના રાજા આસાની મદદે બીજા કોઈને આવતા અટકાવવા માટે રામા બાંધ્યું. ત્યારે આસાએ Jehovah ના મંદિરના તથા પોતાના મહેલના ભંડારોમાંથી સોનું રૂપું લઈને દમસ્કસમાં રહેનાર અરામના રાજા બેન હદાદ પર મોકલીને કહાવ્યું, જેમ મારા પિતા તથા તમારા પિતાની વચ્ચે સંપ હતો તેમ મારી તથા તમારી વચ્ચે છે. જો, મેં તમારા માટે સોનું રૂપું મોકલ્યું છે, માટે ઇઝરાયેલના રાજા બાશાની સાથેનો તમારો સંપ તોડો કે જેથી તે અહીંથી જતો રહે.
બેનહદાદે આસા રાજાનું કહેવું સાંભળીને પોતાના સેનાપતિઓને ઇઝરાયેલના નગરો પર ચઢાઈ કરવા મોકલ્યા. તેઓએ ઇયોન, દાન, આબેલ માઈમ તથા નફ્તાલીના સર્વ ભંડાર નગરો સર કર્યા. બાશાએ તે સાંભળ્યું ત્યારે રામા બાંધવાનું કામ પડતું મૂકીને તે પાછો ગયો. ત્યારે આસા રાજાએ યહૂદિયાના સર્વ લોકોને ભેગા કર્યા. તેઓ રામાના પથ્થરો તથા જે લાકડા બાશાએ બાંધકામમાં વાપરવા માટે તૈયાર કર્યા હતા તે લઈ ગયા અને તે વડે તેણે ગેબા તથા મિસ્પા બાંધ્યા. પ્રબોધક હનાનીની ચીમકી. તે સમયે હનાની દ્રષ્ટાએ યહૂદિયાના રાજા આસા પાસે આવીને તેને કહ્યું, અરામના રાજા પર તે ભરોસો રાખ્યો છે ને તે પોતાના ઈશ્વર Jehovah પર ભરોસો રાખ્યો નથી, માટે અરામના રાજાનું સૈન્ય તારા હાથમાંથી છટકી ગયું છે. કુશીઓ તથા લુબીઓનું સૈન્ય મહામોટું નહોતું તથા તેમની સાથે અતિ ઘણા રથો તથા ઘોડેસવારો નહોતા, તો પણ તે Jehovah પર ભરોસો રાખ્યો હતો, માટે Jehovah એ તેઓને તારા હાથમાં સોંપ્યા. કેમ કે Jehovah ની નજર આખી પૃથ્વીનું નિરીક્ષણ કર્યા કરે છે, જેથી જેઓનું અંતઃકરણ તેમની તરફ સંપૂર્ણ છે તેઓને સહાય કરીને પોતે બળવાન છે એમ બતાવી આપે. આમાં તે મૂર્ખાઈ કરી છે, કેમ કે હવેથી તારે યુદ્ધો કરવા પડશે. તે સાંભળીને આસાએ દ્રષ્ટા પર ગુસ્સે થઈને તેને જેલમાં પૂર્યો, કેમ કે તેણે જે કહ્યું હતું તેને લીધે આસા તેના પર ક્રોધાયમાન થયો હતો. તે જ સમયે આસાએ કેટલાક લોકો પર કેર વર્તાવ્યો. આસાના રાજ્યકાળનો અંત. આસાના કૃત્યો પહેલેથી તે છેલ્લે સુધી યહૂદિયા તથા ઇઝરાયેલના રાજાઓના પુસ્તકમાં લખેલા છે. તેને પોતાની કારકિર્દીના ઓગણચાલીસમા વર્ષમાં પગમાં દરદ થયું. એ દરદ બહુ ભારે હતું, તો પણ પોતાના દુઃખમાં તેણે Jehovah ની નહીં પણ વૈદ્યોની સલાહ લીધી. તે પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ને પોતાની કારકિર્દીના એકતાળીસમા વર્ષમાં મરણ પામ્યો.
દાઉદનગરમાં તેણે પોતાને માટે જે કબર ખોદાવી હતી તેમાં લોકોએ તેને દફનાવ્યો. તેના કફનમાં સુગંધીઓ તથા ગાંધીએ તૈયાર કરેલા વિવિધ પ્રકારના સુગંધી દ્રવ્યો ભરીને તેઓએ તેમાં તેને સુવાડ્યો અને તેઓએ તેને માટે બહુ મોટું દહન કર્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી બુદ્ધિ જ્ઞાન ડાપણથી અમને ભરપૂર કરો.
પ્રાર્થના કરીશું. હે મારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે સવારથી અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, તમારી છત્ર છાયામાં રાખો છો અને તમે અમારા જીવનમાં એક સુંદર દિવસ ઉમેરી આપ્યો, એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમે સારા છે એટલું નહીં, પણ તમે અમારી પર પુષ્કળ પ્રેમ રાખો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. કારણ કે અમે તો પડે પરના પાપી અને ઘડી ઘડીના ગુનેગાર છે બાપ, અને અમે વેગડેથી પ્રભુ તમને માન આપીએ છીએ, અમારા શુદ્ધ હોઠોથી પ્રભુ તમને માન આપીએ છીએ. પણ પ્રભુ પિતા, અમે એવું ન કરીએ, હંમેશા અમે તમારી તરફ દ્રષ્ટિ રાખીએ અને તમારામાં રહીએ, તમારી આજ્ઞાઓ પાળીએ પ્રભુ. એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો બાપ, કારણ કે પ્રભુ પિતા અમે તો પાપી માણસો છે. હા પ્રભુ, અમે એવા પ્રભુ બાળકો છે પ્રભુ કે જે તમે અમને પસંદ કર્યા છે પ્રભુ. ત્યારે બાપ અમે તમને ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે તમારા પ્યારા બાળકો અમને બનાવો. જે લોકો બીમાર છે પ્રભુ એ લોકોને સાજાપણું આપો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. ઘણા બધા લોકો એવા છે પ્રભુ કે જેઓ ભૂખ્યા છે, વસ્ત્ર નથી, નોકરીઓ નથી પ્રભુ, ત્યાં સર્વને માટે અમે માગીએ છીએ પ્રભુ કે તમારા ખુદ ભંડારમાંથી આ સર્વ સારાવાના તમે તેઓને પૂરા પાડો. ઘણા લોકો તમને વિનંતી કાલાવાલા કરે છે, સતત પ્રાર્થનાઓ કરે છે, આંસુ સહિતની પ્રાર્થનાઓ કરે છે, ત્યારે એ લોકોને પ્રાર્થનાનો તમે જવાબ આપજો. જે લોકોને પ્રભુ ઘણી બધી એવી મુશ્કેલીઓ છે, ઘરમાં પ્રભુ વિટંબણાઓ છે, ત્યાં સર્વની પ્રશ્ન વિટંબણાઓ તમે હલ કરજો. કેટલા જુવાન દીકરા દીકરીઓ છે પ્રભુ કે જેઓ યોગ્ય પાત્રની શોધમાં છે, ત્યારે અમે તમને ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે આવા બાળકોને તમે યોગ્ય પાત્ર પૂરા કરી આપો. કેટલા એવા લોકો છે જેઓને બાળકો નથી, ત્યારે પ્રભુ પિતા એ માતાઓને પ્રભુ તમે બાળકો પૂરા પાડો પ્રભુ, કારણ કે જ્યારે તમારી પાસે માગીએ છીએ ત્યારે તમે આપો છો. હા પ્રભુ, તમે વાર લગાડો છો પણ તમે સારું કરો છો. ત્યારે અમે તમને ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે આ સઘળા સારાવાના તમે તેઓને પૂરા પાડો.
જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ તમારા આશીષ અને તમારી કૃપા આપો. એવી ઘણી જગ્યાઓ છે પ્રભુ કે હજુ લોકો તમને ઓળખતા નથી, ઘણા તમને ઓળખે છે છતાં પણ પ્રભુ પાપમાં જીવન વિતાવે છે. ત્યારે એવા બાળકો માટે માગીએ છીએ કે પ્રભુ તમે તેઓને અંધકારમાં ચાલી રહ્યા છે ત્યારે અજવાળાના દીકરા દીકરીઓ બનાવો પ્રભુ, અને હંમેશા પ્રભુ તમારામાં રહે એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ મેં તમારા હાથમાં સોંપીએ છીએ કે તમારી આશીષ અને તમારી કૃપાથી ભરો પ્રભુ. જે વચનો પ્રભુ અમે વાંચ્યા એના પર તમારા પુષ્કળ આશીષ અને કૃપા આપજો. જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને એ દ્વારા અનેક આત્માઓ તમારે ગમ ફરે એવું તમે થવા દેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પ્રભુ. આમેન.
આમેન.
આમેન.